મહાશિવરાત્રી પર્વે શહેરના રણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શિવજી કી સવારી આરતી બાદ શહેરના રાજમાર્ગો પર નીકળી. દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રી પર્વે શહેરના રણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી શિવજી કી સવારી આરતી બાદ શહેરના રાજમાર્ગો પર નીકળી હતી. વર્ષ 2013થી સત્યમ શિવમ સુંદરમ સમિતિ દ્વારા શહેરમાં શિવજી કી સવારીનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. ગત વર્ષે શિવજી કી સવારીના ખર્ચને લઈને થોડું મનદુખ આયોજકોને હતું, પરંતુ જ્યારે શ્રદ્ધા ભક્તિનો વિષય હોય, આસ્થાનો વિષય હોય ત્યારે બધું બાજુએ મૂકીને મહાશિવરાત્રી પર્વે શિવજી કી સવારીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલા રણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતેથી સુવર્ણ જડિત શિવ પરિવાર સાથેની શિવજી કી સવારી આરતી બાદ નીકળી હતી. અહીં આરતીમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ, ધારાસભ્યો, વિપક્ષી નેતા, મ્યુનિસિપલ કાઉન્સિલરો તથા સત્યમ શિવમ સુંદરમ સમિતિના પદાધિકારીઓ, સભ્યોની ઉપસ્થિતિ વચ્ચે આરતી બાદ શિવજી કી સવારી રાજમાર્ગ પર નીકળી હતી, જ્યાં ઠેર ઠેર શ્રદ્ધાળુઓએ ભગવાન ભોળેનાથ સહિતના પરિવારનું સ્વાગત કર્યું હતું. શહેરના પ્રતાપનગર વિસ્તારમાં આવેલા રણમુક્તેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વ સમયસર એટલે કે 4 કલાકે શિવજી કી સવારીને સાંસદ, વડોદરા મહાનગરપાલિકાના પદાધિકારીઓ, ધારાસભ્યો, મ્યુનિસિપલ કાઉન્સિલરો, વિપક્ષી નેતા સહિતનાઓએ આરતી ઉતાર્યા બાદ પ્રસ્થાન કરવામાં આવી હતી. શિવજી કી સવારીમાં સંસ્કારી નગરીના શ્રદ્ધાળુઓ સ્વયંભૂ મોટી સંખ્યામાં જોડાયા હતા અને હર હર મહાદેવના જયઘોષ સાથે શિવજી કી સવારી નીકળી હતી, જ્યાં ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું હતું.
દર વર્ષની જેમ આ વર્ષે આ 13મું વર્ષ છે, મહાશિવરાત્રિના દિવસે શિવજીની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શિવજી સવારીનો શુભારંભ કરવામાં આવ્યો છે ઋણમુક્તેશ્વર મહાદેવ ખાતેથી અને આ યાત્રાનું એક અનોખું આકર્ષણ વિશ્વ ફલક ઉપર એક મહાયાત્રા તરીકે જેની ઓળખ છે, એવી આ ઐતિહાસિક શિવજીની સવારીની શરૂઆત થઈ છે. લોકોની અંદર ભારે ઉત્સાહ અને ભક્તિનું વાતાવરણ છે. વડોદરાના તમામ રાજમાર્ગો અને શિવજી કી સવારીના રૂટ ઉપર જાણે કે માનવ ભક્તિનો સાગર ઉમટી પડ્યો હોય એટલું માનવ મહેરામણ ઉમટી પડ્યું છે. 5 લાખ કરતાં વધુ લોકો આ યાત્રામાં ભાગ લેશે તેવું દેખાઈ રહ્યું છે અને એક ભક્તિનો અનોખો મહાકુંભ હોય એ પ્રકારનું વાતાવરણ જોઈ રહ્યું.
શહેરમાં શિવજી કી સવારી નીકળી રહી છે. શિવ પરિવાર સાથે વડોદરાના નગરજનોને નગર પરિવાર દર્શન આપવા માટે નીકળી રહ્યો છે અને ખૂબ જ જબરજસ્ત આયોજન છે અને ભક્તજનો શિવજી કી પડ્યા છે સૌને.
ભગવાન શિવ પરિવાર રણમુક્તેશ્વર મહાદેવથી હમણાં એમની યાત્રા શરૂ થશે. વડોદરા શહેરના ભાવિક ભક્તોને વિનંતી, દર વર્ષ મુજબ શાંતિથી આ યાત્રા પસાર થાય.
આખું વડોદરા શહેર શિવમય બની ગયું છે. કે ભગવાન શિવજી દરેકને, જન જનને દે, ખૂબ દે, બરકત દે. ભગવાનને પ્રાર્થના કરું છું, તમારા દરબારમાં કોઈ દુઃખી ના રહે એવી પ્રાર્થના.
આજે સૌપ્રથમ તો આપના માધ્યમથી સર્વે વડોદરાવાસીઓને મહાશિવરાત્રિની હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું અને વર્ષોથી ચાલતી પરંપરા મુજબ આજે શિવજી કી સવારીનું હમણાં અહીંથી આગમન થશે. પહેલાં આરતી થશે ને ત્યારબાદ રંગે ચંગે શિવજી સવારી લઈને નીકળવાના છે અને સાંજે સર્વેશ્વર મહાદેવની જ્યારે મહાઆરતી થવા જઈ રહી છે ત્યારે સમગ્ર વડોદરાવાસીઓને જ્યારે આ શિવમય વડોદરા થઈ રહ્યું છે કરી રહ્યો છે.
દેવોના દેવ મહાદેવજીનો આજે સૌથી મોટો ઉત્સવ છે મહાશિવરાત્રી, અને આખા દેશમાં ફક્ત વડોદરા શહેરમાં જ મહાદેવજીનો પૂરો પરિવાર એટલે કે શિવ પંચાયતન, તે પણ સુવર્ણજડી શિવ પંચાયતન નગરચર્યાએ નીકળે છે. ત્યારે ગુજરાત સરકારના પૂર્વ મંત્રી અને ગુજરાતના સિનિયર મોસ્ટ ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલના અથાગ પરિશ્રમથી વડોદરાની જે આગવી ઓળખ ઊભી થઈ છે, તે અંતર્ગત આજે ફરીથી શિવજી કી સવારીનો શુભ શરૂઆત થઈ રહી છે. આપ જોઈ રહ્યા છો કે તમામ નગરજનો, તમામ નેતાઓ, તમામ પાર્ટીના લોકો અત્રે ઉપસ્થિત છે. ત્યારે બધાના ઉપર, વડોદરા શહેર પર દેવોના દેવ શંકર ભગવાનની કૃપાની અમી વર્ષા આ જ પ્રકારે વરસતી રહે તે જ આજના દિવસે આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ.